જો આ છે ને ખાણ ખાઈ જાય ને એટલે મકાઈ ભેડામાં તરત પાણી નાખવું પડે, નકર ખાય નહીં. ઉસું મોઢું કરીને ત્યાં સુધી છે ને વાઈટ જવાય. અને આ બાજુ જો ઘમકારા બોલે છે, ભેંસ દવાય છે. હવે દો હવે કા મમ્મી?
હમ ડોકા હે.
હમ. અને ઉની કોર જસ્મીન ભેંસ દોવે હે, અહીંથી દેખા હે નહીં. બે ને ત્રણ ત્રણ ભેંસ દોવાનો હોય અટાણા.
મારે હારો થઈ ગઈ એની ભેગી.
હમ.
એને એક હતી પણ મારા ભાગે એક ને એકાદી મહિના દી કે નહીં.
હવે ભૂરી વ્યા હે કે? હા, પણ એમ નહીં, ભૂરી વ્યા હે એમ.
હા, પછી થોડુંક મેનુ ને બધું પ્રમાણ ઘટી જાય ને પછી.
હમ, શિયાળાના ભાગ આવી જાય.
હમ તો કઈક મજા આવે એમ કામ કરવાની, ઉઠવાની.
હમ.
આ થોડુંક વરસાદ
મજા ઉઠવાની જરાય નહીં આવે શિયાળામાં. <laughs> એ કે કંઈક મજા આવે, વરસાદ તો નહીં હોય પણ તોય.
વરસાદ ટાઈટ પડે, વેલા ઉઠી જાય, ઉઠાઈ જાય.
હમ. બે ને ત્રણ ત્રણ ભેહું દવાનો હોય તો મમ્મીને હવે એક છે, આના પછી જસ્મીનને હજી બે બાકી છે, એક તાજી વિયાણલ. અને જો લોહીયું માંડ્યું છે, ખખડ ભભડ થા, ખાણ ખવાઈ ગયું.
પછી બાર મહિને છે ને મારા ભાગમાં આવશે આઠ અને એના ભાગમાં આવશે શિયાળ.
હમ, તારે ડબલ એને તો વહુ કી જાહે ને એક હાથી જસ્મીનને.
ટાઈટ પડી જાય. કેમ એને એક ખરી, મારે બે ખરી.
હાલો તો જોશે ને ધીંગાણું જામ્યું છે, પાડાને મૂકવો પડે એમ છે. અને આને હજી બિસારાને જીનકો છે તો કઈ ખબર પડતી નથી.
એ બંસી ધક્કા ના માર.
<laughs> જસ્મીન કાંઈ કરે.
આવું વાંધો નહીં આવે.
અટાણો ઓરિજિનલ કલર થોડોક દેખાણો.
તારે નથી આવવું ભાઈ, તો એક જ
કાલે તો એવો ધૂળ વાળો ભરાણો હતો ને તે વાત જવા દ્યો. અને આ જોઈ લ્યો માલા ચકલી બાય.
ધક્કો મારે.
હા હા, શું છે શું છે ગીડુડી? હજી વાર છે, જારવો જારવો ભેહું દોવાય છે હજી ત્યાં.
વટીન બંસી
ના મેળવતો હોય તો રહેવા દ્યો, તો બીજું હું પાઈ દે હું દૂધ.
બધો મેળ આવી ગયો.
ધક્કો મારે ને એક તો પગ લહરે.
કેટલોક મારવો પાડો બેવડો વળી ગયો, હાથ જ દેખાય.
કેમ નથી પગ લે લે
પકડ બંસી, બસ બસ બસ, લે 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 લે.
લે.
હા, હવે મેળવાનું છે. હાલો
ધક્કો માર્યો દાઈકો.
ઓલે જલે કેમ કરે ગટુડિયો. હું છે જોતા ભાઈ હમણાં બધા.
મને મૂકી દેવાનું કરે હાથ જોતા વાહે વાહે જોતા ઈલા
હમ,
ધીરે ધીરે જાવ.
વાહે ધક્કો માર,
જયદીપ ધક્કો માર રાખ્યો.
એ તો હું પકડાય માં
પગ ના દે વાહે
આને ને અહીં નથી આવડતું, બોટલમાં પીએ ને એટલે.
વાહે નથી જતું પણ
ટાબુડી
મને ક્યાંક લાકડી માર નહીં ધક્કો માર.
એ તો અડી જાય એમાં. જસ્મીન જો જયદીપને કે મને ક્યાંક લાકડી માર લે નહીં.
બસ
હમ એ આને ખબર પડે હો.
હા, એને ખબર નથી પડતી, હું આવી ને એટલે રાયડું દે.
ઓયલો રાઈ. આ ક્યાં ભરાય?
પ્રાહવી તા ગઈ જસ્મીનને જ ભર,
આ મોઢું રાખ્યું મેં વળી. મેં કીધું કા ભીનું
જસ્મીન ભરાઈ ના ગમે ને. ના ભાઈ, એવી વાયડી હે ને બે ભાઈ સિવાય કોઈને દોવાય ના દે. જસ્મીનને દોવા દઈએ અને આને આડું રહેવું પડે.
દોતા નથી તે અટાણે ઉપાધિ, પણ દોતા તો ઉપાડ ના દે પણ
હા, પછી અહીં મને નહીં ઉપા દે કે ભાઈ ગઈ હતી. બોલો જો લે, ક્યાંક હુઈ જાય નહીં, પડી જાય નહીં ગાંડો.
આવા જઈએ થોડીક વાર હો.
હમ ખબર છે.
આડું આડી ગયું મારે.
જો છે ને આ હે ને વાર બહુ ખાણ ઓલું ખાતી નથી વરારી. જો જસ્મીનની બટકા કરી દીધા ઝીણા ઝીણા.
પછી
ફોન છે બહુ પાછા દોવું છે.
અને જયદીપ હાંજી હે ને અઢીક લીટર દોયું તો પાછો જો જસ્મીન અટાણ હવાઈ દોવા બેઠો.
પછી બોલીએ.
એને આ છેલ્લી ભેંસ દોવાની.
બેન તન તન દવા દે.
હમ આપણે ધીરે ધીરે બોલી ને વટકી.
હું એવું ના સમજુ કરે.
બીજું વેતર વ્યાણી જે આ બંસી
હે
બંસી.
ઈલે ઈલે
પૂરવાનો છે તુફલો. તુફલાને ભાઈ એવો કા તુફલા ને છે ને રસિકભાઈ આને બાંધી ગયો છે. નકર વાડીએ હતી. રાધા, એ રાધા ડાય છે ડાય.
હાલો, રોટલી બનાવી નાખી, લોટ તો કયું ન બંધાઈ ગયો. હાલો, તો આજ છે ને રોટલી થઈ જાય ને પછી મારે ડાયરેક્ટ બનાવવા છે લીંબુના આથણા. તો જો મમ્મી છે ને વીણે લીંબુ ખૈરા ઘણા અને હારા હારા પીરા પીરા હે ને તોડી લઈએ છે.
તોડવાનું જ કાલે કાલ લીધા લીંબુ.
હું લીધા પણ લીધા જ ખરા, મારે આથણા કરવા ને એટલે માં બસ ઘણી ઘણી વેત નહીં આવે. જો અહીંયા ઉપર જ પાકલ છે ને તોડ લઈ, કાલ ખરીએ નકર એરિયા હામાં. હા, અહીંયા મોટા હામાં જાવ. આ એક ઈ એક આની કરશે. અને જ્યાં આમાં હાવ પીરા પડવા માંડ્યા છે તે આપણે હાવ એકદમ પીરા થઈ ગયા હોય ને બધાય તોડ લ્યો.
હા, લઈ લે.
આમ જો
તો મારે જરા કમી છે એમ
એક ઉની કરાય એર્યું હાવ પીળું ને આમાં ધ્યાન રાખવું પડે એમ છે, નકર કાંટા લાગી જાય. એમ તો ટેકા ભરાય અને લીંબુડી થાવ ઢરી પડે એમ છે કામ
લીંબુ નીકળો નથી ને ખારિયામાં,
ના.
એ જ બીક છે, બીજી કઈ નથી. લીંબુ તો અઘર તોડ લે.
પૂરા મીંદડાનું એક ખાસ ધ્યાન રાખવું પડે. અને જો ભાઈ મરચીમાં હે ને મરચાં એવા મસ્તીના લવિંગ ગયા મસ્તીના તા કામ તીખા હે કામાં.
હા હા, એ હલવાણી તીખા
હા જયદેવ ઘરે ક્યાં ધ્યાન રાખજે મીંદડાનું આવી. જો મમ્મી હે ને અહીંથી બેઠી હતી તે સેટ ઉમણી નીકળી અને ઝીણા ઝીણા લીંબુ એમ તો ઘણા ખરી જાય છે. જારિયા આમાં અમુક તો બગડી ગયા. અને મમ્મી શું કરે, ખેરે કે માં ખેરાય નહીં,
તે કીધું એ કે પાકલ પાકલ ખેરી
ખેરી લે ને તોડી લે એમ કીધું.
અડા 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 હિતે પડી જાય.
જોઈ લે એ મમ્મી ફાટી જાય તો આથણા નહીં થાય, રેવા દે.
ના ફાટે, હેઠા ના ફાટે,
પણ એમ કીધું હોત તો લુગડું પાથર તેઠું.
નહીં ખડે જ છે.
જોઈ લ્યો અમુક તો વેંડી ઉપર એવી રીતના પડ્યા છે ને આપણે ખબર ના પડે કે આ ખરી ગયા છે કે રોગા એમને ટેકે ટેકે પડ્યા.
ઊભી રહેજી, હું એક બે આવવા દઉં, લઈ લે.
આમાં આ કઈ છે નહીં એટલું બધું. હા હા જોઈ રહી હમણાં પાયકા એક એમણું જ આવ્યું માં હાવ પીરા પડી ગયા ને અમુક તો બગડી જાય છે.
હે
જો ત્રણ જો ડાયરેક્ટ હા પડી જાય ને ડાયરેક્ટ હાવ ફૂલ પાકી ગયા હોય જ પડે.
હેઠું આવ્યું કે
જો મીંડો ઢેગલો થાવા
જરા આવ્યા આવું ને મને પાકલ પૂરું
આવ્યા. હા નમરે હવે ઈમણાથી જ લેવા હે, અહીંથી ઓરાસ નહીં આવે, અહીંયા હોટી જ લઈ લ્યો.
એવું હોય.
ભાઈ મચ્છર કરડે હે બીજી રીતના આપણે ફટાફટ નીકળી જાય.
ઓહો, તો તો હવે મારે આમાં ના મસર તો ઠીક, મારે
જો તો કવડા કવડા મચ્છર છે, મને તો બહુ જ કરડે હો ભાઈ મચ્છર.
મસર તને કાઢ્યું અમને.
હલો આપણે ભાગીએ અહીંથી, નકર આપણે આગળ તોડી લે હે મચ્છર.
હવે બે લીંબુ જ વીણવા લાગી,
મમ્મી પસાડ તો માં.
મને કાંટા લાગે, બીજી કોઈની કાંટા લાગી ગયા એમ ખારી પેટના.
હમ જો લીંબુડા આપણે છે ને અટાણમાં આગો કરી લીધો.
હવે મને નીકળ કાંઈક મને
હાલો એને આજ તો સવારમાં જ એ પણ ઈમણી જ નીકળી જાય. અહીં હું આવી
ના ના ના, હું નીકળી જાઉં, નીકળી નીકળી નીકળી.
અહીંયા છે ને મરચી છે એટલે ખાસ ધ્યાન રાખવું પડે,
હા, હું તો વાંકા વાંકા લીંબુડી હેઠે નીકળી.
નકર મારો ધક્કો જરાક મરચીને લાગી જાય ને તો ઘણો થઈ પડે એમ છે. જો લીંબુ અટાણમાં આપણે લીંબુ કલેક્ટ કરી લીધા છે ભાઈ, તાજે તાજા.
તાજા તાજા મને કરો.
અલ્યો હાલો તો મમ્મી છે ને ધોળામાં ધોળ જાય છે ને દૂધનું કરવાનું છે, મારે રોટલી બનાવી છે. રોટલી બનાવી બનાવી કયું નહીં કરું પણ હું કહું લીંબુ ખૈરા ને હમણાં એવી ને દેખી ગઈ હતી. હું કહું પ્રથમ છે ને લીંબુનું કરી લઈએ આપણે. આખો ફૂલ નળ ખોલ નાખો, એમ ના થવાય એમાં. આગળ કે સલાહ દેવા પૂગી એવી વાહ લગન.
હાલો તો વાગી ગયા છે ચાર અને આપણે હાલે છે નાસ્તો. અને આ જોઈ લ્યો બધા. એ ભૂરિયું ભૂરિયું છે ને આગળ રાયડું દેતો હતો, એને બોલાવે નહીં. હા ખબર નહીં. એ ઓલો છે ને જીભડા જ કાઢ્યા રાખે આખો દી ઢબુડિયો. આ ઘડીક થાય બેસી જાય ને ઘડીક થાય રાયડું દેતો હોય ખોટે ખોટે. ટીલારો છે ટીલારો.